હાલો.
હાલો.
હજી.
હાલો.
હા, બોલો.
કોણ?
કોને ફોન કર્યો ભાઈ?
અલ્યા, ટીએફ નું મહેસાણાનો ડીએસપી બોલું.
એ કોણ બોલે છે?
ડીએસપી વીરસિંહ રાજપૂત.
હવે પછી ડીએસપી ની ફાટીને ગળામાં ક્યારે આવી છે?
અલે તું વાત પર બેનચોદ, તે વિડીયો, પેલા ભાઈનો વિડીયો વાયરલ કર્યો.
ક્યાંનો ડીએસપી છો?
એ ભાઈ કમ્પ્લેન લખાવા આવ્યો, તું કરું.
ક્યાંનો ડીએસપી છો તું?
મહેસાણાનો.
મહેસાણાનો?
હા.
કે પછી લુખો છો ગલીનો?
<laughs> હવે આ મહેસાણાના ડીવાયએસપી સાહેબ હતા. આ તમે ફોટો જોયો ને, ખંભે ફટકો બટકો નાખીને ચશ્મા બસમા પહેરીને ઊભા છે. આ ડીવાયએસપી હતા વીરસિંહ રાજપૂત. ઉંમર જોઈ હોય તો હજી એવું લાગે છે કે મમમમ કરવાનું હમણાં બંધ કર્યું છે, પણ આ વધી ગયું હતું એવું દેખાઈ રહ્યું છે. અને આવા લુખાઓના લીધે જ કાંઈક તો આ સમાજ બદનામ થાય છે. અને હવે તો આ સાલા નવું શીખ્યા છે, ડીવાયએસપી બની જવાનું, પીએસઆઈ બની જવાનું, અને આવી જ રીતે ક્યાંક ને ક્યાંક પોલીસની છબી પણ આ ખરડાવી રહ્યા છે. એટલે કહેવાનું એ થાય છે કે એક તો આમાં શિક્ષણનો અભાવ, બીજું કે શહેરથી બહુ દૂર ગામડાઓમાં પહેલેથી રહેલા અને બાપ દાદા વખતથી ખોટી લુખાયું જ કરી હોય, એટલે એના સંસ્કારો પછી આવા જ હોય. એટલે ક્યાંક ને ક્યાંક આ સમાજને, પોલીસને બદનામ કરવાના ધંધા છે. પણ હવે સમજાવે કોણ? ઠીક છે, જે છે એ સાંભળો, ડીવાયએસપી સાહેબના મોઢે કેવી હારી ગાળું લાગતી હતી. અને મહેસાણા પોલીસ જો હકીકતમાં ત્યાંનો હોય એ બાજુનો, તો મહેસાણા પોલીસને એક વિનંતી કરીશ કે આને ડીવાયએસપીનો ડ્રેસ આપી દેજો, એટલે ઉપાધિ જાય. સાંભળો.
હાલો.
હાલો.
હજી.
હાલો.
હા, બોલો.
કોણ?
કોને ફોન કર્યો ભાઈ?
અલ્યા, ટીએફ નું મહેસાણાનો ડીએસપી બોલું.
એ કોણ બોલે છે?
ડીએસપી વીરસિંહ રાજપૂત.
હવે પછી ડીએસપી ની ફાટીને ગળામાં ક્યારે આવી છે?
અલે તું વાત પર બેનચોદ, તે વિડીયો, પેલા ભાઈનો વિડીયો વાયરલ કર્યો.
ક્યાંનો ડીએસપી છો?
એ ભાઈ કમ્પ્લેન લખાવા આવ્યો, તું કરું.
ક્યાંનો ડીએસપી છો તું?
મહેસાણાનો.
મહેસાણાનો?
હા.
કે પછી લુખો છો ગલીનો?
અલ્યા તું સર્ચ માર, તમે તાર ગમે તેમ ગૂગલમાં સર્ચ ગૂગલમાં સર્ચ મારી જોઈ જો મેં તું ગૂગલમાં અલા બ્યાન ચોદ અલા ચોદીના અલા તારી ગૂગલમાં સર્ચ મારી જોઈ તો પોસ્ટ મારી ના.
હવે ડોફા એને સર્ચ મારું પછી હમણાં પછી અમે હમણાં સર્ચ મારશું ને તો તું પછી તું પછી સર્ચ થતો બંધ થઈ જાય. નાલાયક ના પેટના પછી અમે સર્ચ મારશું તો તું ક્યાં સર્ચ થતો બંધ થઈ જાય એમ કઉ છું.
તું તું વિડીયો ના યુટ્યુબમાં સર્ચ મારું ગોત મારી ના.
દારૂ પીને પછી ફોન ન કરાય નાલાયક, મૂકી દે. પછી ગાંઠ ફાટી રહે મારો ભાઈ.
અલા ચોદીના તું યુટ્યુબમાં વિડીયો મેલું ના.
હા તો વિડીયો મેકીને પછી તારી ફાટી રહે ને તું હમણાં ફોન બંધ કરી દે.
અલા તું ચિયા ગોમનો હું એમ કે મને
હે હે
ચિયા ગોમનો હું
હું અમરેલી છું, તારે આવું છે?
હમણે લઈને હું ને
હા
પૂરો આખું એડ્રેસ મને વોટ્સઅપ કર. કાલ સવારે ચોદે તારી ગોટ ના મારું તો મારું નામ નહીં ગોત મારી ના.
જો સાંભળ, હા સાંભળ, તને તમે તું મને એક વોટ્સઅપમાં મેસેજ નાખ દે ને.
હા સારું, તું તારું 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 પૂરું એડ્રેસ મને વોટ્સઅપ કર.
સાંભળ મસ્ત નિરાતે સાંભળ. હા પણ તું નિરાતે સાંભળ એટલે જ તને કઉ છું.
કાલ સવારે તારી ગોટ ના મારું તો પતી ગયું.
હા પણ પેલા સાંભળે તો ખરી. તું મને વોટ્સઅપ એટલે પણ સાંભળે ડોફા, તારે એડ્રેસ જોતું હોય તો.
હું વાપરું મારા કોઈ નહીં ગોત મારી ના. અલા ચોદી ના વાપરવું નહીં તારી મારે.
હા કઈ હું તારો બનાવી દઉં છું?
બે તલાવ સુધી
હે તારી બેન પણ આવી મારી ભેગી.
બે તલાવ સુધી ગોત મારી ના. તું મને તું મને તારું એડ્રેસ મને હાલ ગોત મારી ના.
હા પણ હું તને સાંભળ, હું તને હમણાં લોકેશન નાખી દઉં છું.
કાલ સવારે ગોટ ના મારું તો પતી ગયું ચોદી ના. અલા તારી વાત નહીં વાપરવી.
પણ લોકેશન નાખું છું, તારી માએ તને તારા બાપના પેટનો લીધો હોય ને તો આવજે.
ત્યાં ચોત મારી ના રે તારી ગોત મારી તારી માના. અરે તારી માના તમારા કોઈ વાપરવું નહીં ગોત મારી ના તારી માના.
હો અરે ઘરે માં છે બાપા, સડી જન માથે હું કામ ઉપાધિ કરે છે? તાર ઘરે માં છે ને માથે ચડી જાય.
અલા ગોત કોઈ નહીં વાપરવું તારી.
હે હા પડી.
અલા લંડે પગે અલા ગોતમાં મારા કોઈ નહીં વાપરવું તું.
હા પણ હું તને લોકેશન નાખું. તારી તારી માએ તને તારી માએ તને વાડા પસવાડે નો લીધો ને તો આવજે.
અલા તારી માએ ધાવન ધાવ્યો અંદર માતા ચોતું તારી માએ ધાવન ધાવ્યો અંદર તું એડ્રેસ મોકલ.
હો ભણવા. હા નીચના પેટના, અને તું ડીવાયએસપી છો ને હમણાં તને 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 મહેસાણા ડીવાયએસપી માંથી એસપી બનાવી દઉં.
તું તારી માના ચોતું તું તારી તારી માની ગોડે મારું. અલા તારી ચોદ ગોત.
નીચ તારી જેવા લુખા કેટલાય આવે છે નીચમાં.
અલા તારી માની
નવા સાલા
ગાળ દેવી.
નાલાયક.
જઈને.